આવનારી લોકસભાની ચૂંટણીને લઈને શિક્ષકોને ચૂંટણી કામગીરી માટે ઓર્ડર કરવામાં આવ્યા છે, ત્યારે અમદાવાદના એક મહિલા શિક્ષિકાને બીએલઓની કામગીરી સોંપવામાં આવી, પરંતુ તેઓ કામગીરી માટે હાજર ન થઈ. તેઓ એ અસ્વીકાર કર્યો હતો, જેથી આજે પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી હતી. આ અંગે મળતી માહિતી અનુસાર અમદાવાદના ચેનપુરમાં આવેલી ચેનપુર પ્રાથમિક શાળામાં હિનલ પ્રજાપતિ શિક્ષક તરીકે ફરજ બજાવે છે. તેમને એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ બૂથ લેવલ ઓફિસર તરીકે નિમણૂક કરવામાં આવી હતી. ત્યારબાદ તેમણે હાજર થવા માટે ટેલિફોનિક અને લેખિતમાં સ્કૂલના આચાર્ય મારફત જાણ કરવામાં આવી હતી. એક ફેબ્રુઆરીથી તેઓ હાજર થયા ન હતા અને હુકમનો અનાદર કર્યો હતો, જેથી ઘાટલોડિયા વિધાનસભા મત વિસ્તાર અને પ્રાંત અધિકારી અમદાવાદ પશ્ચિમ દ્વારા સાબરમતી પોલીસને શિક્ષિકાને અટકાયત કરવા માટે વોરંટ આપવામાં આવ્યું. વોરંટ આવતા સાબરમતી પોલીસે ચેનપુર ખાતેની સ્કૂલેથી મહિલા શિક્ષકની અટકાયત કરી હતી અને તેમને ગોતા મામલતદાર કચેરી ખાતે લાવવામાં આવ્યા હતા કે જ્યાં તેમની રજૂઆત સાંભળીને તેમની માંગ સ્વીકારવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.